ગુજરાતના રાજકારણમાં ત્યારથી જ ગરમાવો આવ્યો છે કે જ્યારથી ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી છે તેને જાહેર કરવામાં આવી. આપણે અત્યાર સુધી વિસાવદરને લઈને અવારનવાર વાતચીત કરતા આવ્યા છે, પરંતુ કડીના એક ગામની અંદર કડી વિધાનસભાની જો ચૂંટણી આવી રહી છે એનો જ બહિષ્કાર કરવામાં આવ્યો છે. શું છે ચૂંટણી બહિષ્કારનું કારણ, તેની સાથે લોકોનું શું કહેવું છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કડીના રાજકારણમાં પણ અત્યારે હાલ ગરમાવો આવ્યો છે. ખાસ કરીને કડીના જયદેવપુરા ગામે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વિધાનસભાની પેટા ચૂંટણીના ધમધમાટ વચ્ચે છેલ્લા પંદર વર્ષથી પડતર પ્રશ્નો અકબંધ રહેતા સમગ્ર ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. ગામના પ્રશ્નો નિરાકરણ નહીં તો ચૂંટણીમાં વોટ નહીં આપવા જઈએ એવા પણ ક્યાંક સૂત્રોચ્ચાર થયા છે. ચૂંટણી વખતે માત્ર વાયદા કરી નેતાઓ ચાલ્યા જતા હોય છે, બાદમાં કામગીરી શૂન્ય હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. ખાસ કરીને ગામની અંદર ગંદકીના પાણીનો યોગ્ય નિકાલ થતો નથી, ત્યાં રીસર્વેની સમસ્યાઓનું નિરાકરણથી આવતા લોકો પરેશાન જોવા મળ્યા છે અને ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ અનેક એવી ફરિયાદ કરવા છતાં પણ કાર્યવાહી ન થતા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે તેવી પણ ક્યાંક વાત છે તે સામે આવી છે. સૌથી પહેલા તો આ ગામના લોકો આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
સભા મળી હતી અને સભામાં વિધાનસભાની ચૂંટણીનો નિકાલ લેવા માટે ભેગા થયા હતા. પણ ગામનો કોઈ જો પ્રશ્ન જે પડતર પ્રશ્નો છે એનો નિકાલ આવશે તો ગામ મતદાન કરશે અને એનો નિકાલ નહીં આવે તો એનો બહિષ્કાર કરશે ગામ.
આ બેઠકની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો?
બેઠકની અંદર આ નિર્ણય કીધો એ જ પડતર પ્રશ્નનો નિરાકરણ આવે તો જ ચૂંટણી કરશે, વોટિંગ કરશે ગામ. એની અમે ચીમકી આપી, બરોબર. જો પ્રશ્ન કોઈ અમારો સોલ્વ નહીં થાય તો અમે વોટિંગ કરશું જ નહીં.
કે એક તો અમારા જે ખેડૂત ખેડૂત ખેડૂતના જે રસ્તા છે, નેડિયું છે, એની અંદર નાની કડીને તમામ સોસાયટીના અને કડી મ્યુનિસિપાલિટી નગરપાલિકાનું પાણી, ગંદુ પાણી એ કાયમ માટે વહે છે, જેથી કરીને અમારે ચાલવામાં આવવા જવામાં તકલીફ છે. અને એ નેડિયાની અંદર જંગલી ઘાસ પણ ઉગી ગયું છે, જેના કારણે આ વરસાદી પાણી પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, બરોબર છે. તો આ પ્રશ્નોનો અમારે જો જલ્દી નિરાકરણ આવે તો જ અમે આવતી ચૂંટણીની અંદર સહકાર આપીશું, નહીંતર અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.
સભા મળી હતી અને સભામાં વિધાનસભાની ચૂંટણીનો નિકાલ લેવા માટે ભેગા થયા હતા. પણ ગામનો કોઈ જો પ્રશ્ન જે પડતર પ્રશ્નો છે એનો નિકાલ આવશે તો ગામ મતદાન કરશે અને એનો નિકાલ નહીં આવે તો એનો બહિષ્કાર કરશે ગામ.
આ બેઠકની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો?
બેઠકની અંદર આ નિર્ણય કીધો એ જ પડતર પ્રશ્નનો નિરાકરણ આવે તો જ ચૂંટણી કરશે, વોટિંગ કરશે ગામ.
એની અમે ચીમકી આપી, બરોબર. જો પ્રશ્ન કોઈ અમારો સોલ્વ નહીં થાય તો અમે વોટિંગ કરશું જ નહીં.
કે એક તો અમારા જે ખેડૂત ખેડૂત ખેડૂતના જે રસ્તા છે, નેડિયું છે, એની અંદર નાની કડીની તમામ સોસાયટીના અને કડી મ્યુનિસિપાલિટી નગરપાલિકાનું પાણી, ગંદુ પાણી એ કાયમ માટે વહે છે, જેથી કરીને અમારે ચાલવામાં આવવા જવામાં તકલીફ છે અને એ નેડિયાની અંદર જંગલી ઘાસ પણ ઉગી ગયું છે, જેના કારણે આ વરસાદી પાણી પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, બરોબર છે. તો આ પ્રશ્નોનો અમારે જો જલ્દી નિરાકરણ આવે તો જ અમે આવતી ચૂંટણીની અંદર સહકાર આપીશું, નહીંતર અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.
એટલે ખાસ કરીને અત્યારે હાલ કડીની અંદર પણ ક્યાંક રાજકારણ ગરમાયું છે. લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવી ચીમકી આપી છે, કારણ કે કડીની અંદર છેલ્લા ઘણા સમયથી અનેક એવા પ્રાણ પ્રશ્નો રહેલા છે કે જેનું નિરાકરણ નથી આવ્યું ને એ જ વાતને લઈને તે લોકો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે કે જ્યારે મત માંગવાનો હોય છે, જે સમયે ચૂંટણી આવતી હોય છે ત્યારે તો દરેક નેતાઓ છે જે લોકો અહીં ગામડે ગામડે ફરતા હોય છે, પરંતુ એ ચૂંટાઈ જાય છે, લોકો જ્યારે તેમને મત આપી દે છે એ બાદ અહીં કોઈ જ દેખાતું નથી તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને જે કડીની અંદર અત્યારે હાલ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે એ જ વાતને લઈને અત્યારે પેટા ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે. પરંતુ ક્યાંક હવે સીધી જ વાત કરવામાં આવી છે કે ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે. જે તે લોકોના પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો જ્યાં સુધી પૂરા કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્યાંક ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે એવા પણ સૂત્રોચ્ચાર જોવા મળ્યા છે. એટલે કે ખાસ કરીને ચૂંટણી વખતે માત્ર વાયદા કરીને નેતાઓ ચાલ્યા જતા હોય છે, બાદમાં કામગીરી શૂન્ય હોવાથી પણ લોકોમાં રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને હવે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો છે એ લોકો આ વિષયને લઈને કોઈ પોતાની પ્રતિક્રિયા આપશે અથવા તો પછી ત્યાં ગામડે જઈને એ લોકોના પ્રશ્નોને સાંભળીને તેનું નિરાકરણ લાવશે ખરી, તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.